વિછિયા માર્કેટિંગ યાર્ડમાં સીસીઆઈ દ્વારા કરવામાં આવતી મગફળીની ખરીદીમાં 400 ગ્રામ બોરીમાં વધુ ભરાતી હોવાની ખેડૂત સંગઠન દ્વારા ગંભીર ફરિયાદ કરવામાં આવી. હવે જોઈએ જસદણ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. વિછિયા માર્કેટિંગ ખાતે સીસીઆઈ દ્વારા મગફળીની ખરીદીમાં ખેડૂતો સાથે અન્યાય કરવામાં આવે છે. દરેક બોરી દીઠ 400 ગ્રામ મગફળી વધારે ભરાતી હોવાની ગંભીર ફરિયાદ કરવામાં આવી છે. ખાસ કરીને ખેડૂત સંગઠન દ્વારા આ બાબતે ખૂબ ગંભીર ફરિયાદ કરી અને સંબંધિત સત્તાવાળાઓને જાણ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 35 કિલો અને 600 ગ્રામની બોરી ભરાતી હોય છે. તે જ બોરી વિછિયામાં 36 કિલો ભરાતી હોય છે. આની અંદર 400 ગ્રામ મગફળીની ઉઘાડી લૂંટ કરવામાં આવે છે. પોતાની મનમાની મુજબ 400 ગ્રામ મગફળી વધારે ભરવામાં આવતી હોય છે. ખાસ કરીને યાર્ડના કર્મચારીઓ અને ખરીદ કરનાર એજન્સીઓ અને પુરવઠા વિભાગના અધિકારીઓની મિલીભગતથી સમગ્ર આ કામ ચાલતું હોવાનો પણ ફરિયાદ કરવામાં આવે છે. 400 ગ્રામ મગફળી ખેડૂતોને વધારે ભરાતી હોય ત્યારે એક પણ અધિકારીઓ આ બાબતે બોલવા તૈયાર નથી. અવારનવાર રજૂઆત કરવા છતાં પણ આ પ્રશ્ન યથાવત રહેવા પામે છે. પરિણામે ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક કચવાટની લાગણી જન્મી છે.